દૂષિત પાણીના કારણે જૂનાગઢ જિલ્લાના કેરાળા ગામના લોકો પરેશાન. ઉબેણ નદીમાં દૂષિત પાણી છોડવામાં આવે છે, જેના કારણે ચામડીના કેસો વધ્યા. આ મામલે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરાઈ, પણ કોઈ કાર્યવાહી નથી કરાતી. ગ્રામજનોએ દાવો કર્યો કે જેતપુરના સાડી ઉદ્યોગકારો ઉબેણ નદીમાં દૂષિત પાણી છોડે છે. કેરાળા ઉપરાંત આસપાસના ભિયાડ, ઝાલણસર સહિતના ગ્રામજનો પણ દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત.
આ પાણી અમારે કોઈ લાયક નથી, ઢોર પીવા લાયક નથી અને ઢોર બેહે તો સાંભળું દાજી જાય છે. આમાં જરીએ માણા હાથ પગ ધોવે તો ખદબદી જાય છે અને ચામડીનો રોગ થાય છે. અમારે આ પાણી બંધ કરવાની છે.
આજે ઘણા વર્ષોથી આ કેમિકલવાળું પાણી આવે છે. પાણી અમને બહુ અવર શરીરમાં હાનિકારક છે. કોઈ ધાધર, ખસ એવા રોગો પણ થાય છે અને બીમારીનું ઘર થાય છે. ઘણીવાર રજૂઆત કરી છતાં કોઈ એનો ઉકેલ આવતો નથી.
આજથી દસથી બાર વર્ષ પહેલાંનું આ પાણી આવે છે. આનો કોઈ હલ નથી થતો. આ પીવાલાયક પાણી નથી. આમાં પણ ઢોરે પીતા નથી અને ઢોર પણ પડતાય નથી. આની માંગ છે કે આ પાણીનું હવે કાંઈક કરે ઉપરથી નિકાસ.